બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહરભાઈ માતરિયાએ પીએમ મોદીને કરેલી કામગીરીને લઈ પત્ર લખ્યો હતો. બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે યાર્ડના ચેરમેન તેમજ ડિરેક્ટરો દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને જીએસટી ઘટાડવા બાબત તેમજ સ્વદેશી અપનાવવાની બાબતને લઈ પત્ર લખવામાં આવ્યો હતો. આ પત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર ચાલુ કરી ગામમાં ખેતી માટે ફર્ટિલાઇઝર તેમજ દવાઓ સરળતાથી મળે છે. આ માટે પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. તે ઉપરાંત ગામમાં પાણી સમિતિ તરીકે ગામની મંડળી સંચાલક કરે છે, આથી ગામમાં ખેતી માટેનું પાણી સરળતાથી મળે છે અને ગામમાં ઔષધિ કેન્દ્ર દ્વારા જેનેરિક દવાઓ ગામમાં સસ્તી અને સારી મળે છે, જેથી જન ઔષધિ કેન્દ્ર ખોલવા બદલ પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
માનનીય નરેન્દ્રભાઈ છેલ્લા અગિયાર વર્ષથી વડાપ્રધાન તરીકેની જવાબદારી સંભાળ્યા પછી નરેન્દ્રભાઈએ જે જે કામો કર્યા છે, લોકોપયોગી કામો, ખેડૂતો હોય, વેપારીઓ હોય, ગરીબો હોય, એ માટેના જે જે કામો, સારા કામો કર્યા છે એ આ પત્રમાં ઉલ્લેખ કરી અને માનનીય નરેન્દ્રભાઈને અભિનંદન આપવા માટેનો આ પત્ર લખવામાં આવ્યો છે. હમણાં જ તે અમેરિકન સરકાર દ્વારા ટેરિફ મુદ્દે જે સંઘર્ષ ચાલી રહ્યો છે, જેના ભાગરૂપે સમગ્ર દેશમાં સ્વદેશી અપનાવવા માટેની જે પ્રવૃત્તિ ચાલી રહી છે એનો બહોળો પ્રચાર થાય અને માનનીય નરેન્દ્રભાઈ સહેજ પણ ડર્યા વગર આપણી વસ્તુ આપણે વાપરીએ, આપણા દેશમાં ઉત્પાદન થયેલી વસ્તુ વાપરીએ એ માટેનો જે સંકલ્પ આપ્યો છે અને એક આહવાન કર્યું છે એને સંપૂર્ણ રીતે ટેકો આપવા માટે અહીંયા બોટાદ એપીએમસી ખાતે પત્ર દ્વારા નરેન્દ્રભાઈને અભિનંદન આપવામાં આવ્યા. સાથોસાથ જીએસટીનો ઐતિહાસિક જે નિર્ણય કર્યો છે એ અનુસંધાને ખેડૂતો, વેપારીઓ અને આમ લોકોને તથા જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ માટે જીએસટીમાં ઘટાડો કરેલ છે. એ ઘટાડાના અમલથી સમગ્ર જનતાને જે લાભ થયો છે અને નરેન્દ્રભાઈએ જે આ ઐતિહાસિક નિર્ણય કર્યો છે એને અભિનંદન આપવા માટે આ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો. સાથોસાથ માનનીય નરેન્દ્રભાઈના જન્મદિવસથી આજ દિન સુધી જે કાંઈ સમગ્ર દેશમાં, રાજ્યમાં અને તાલુકા લેવલથી ગ્રામ્ય લેવલ સુધી જે પ્રવૃત્તિઓ, બ્લડ કેમ્પો હોય, આરોગ્યના કેમ્પો હોય, સફાઈના કેમ્પો હોય, એક નરેન્દ્રભાઈના આહવાનથી આ પ્રવૃત્તિ જ્યારે લોકોએ ઉપાડી લીધી છે ત્યારે આવી પ્રવૃત્તિ, સારી પ્રવૃત્તિ કરેલા માનનીય વડાપ્રધાનશ્રીને અભિનંદન આપતો આ પત્રમાં ઉલ્લેખ કરી અને પત્ર લખવામાં આવ્યો.
પત્ર દ્વારા વધુમાં જણાવ્યું કે ગામમાં પેક્સ દ્વારા પેટ્રોલ પંપ ચાલુ કરવામાં આવ્યો છે અને ગ્રામજનોને ખેતી માટે ડીઝલ સરળતાથી મળી રહે છે. પેટ્રોલ પંપ ખોલવા મંડળીને લાયસન્સ આપવાનું ચાલુ કરવા બદલ પણ પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને ગામમાં એલપીજી ડીલરશીપ મેળવી ગેસ સિલિન્ડર ગામમાં મળી રહે છે. ટેક્સ દ્વારા એલપીજી વિતરણ ચાલુ થયું છે, જેની વિવિધ સુવિધાઓને લઈ બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન તેમજ ડિરેક્ટરો દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કરાયો હતો.
માનનીય વડાપ્રધાન દ્વારા હમણાં જીએસટી બાબતે જે નિર્ણય લીધો છે કે જીએસટીનો રેટ ઓછો કરીને ખેડૂતોને અને ઘણી બધી આમ જનતાને પણ એનો સારો એવો ફાયદો મળ્યો છે. પછી દાખલા તરીકે આપણે કિસાન સમૃદ્ધિ ગામડે કેન્દ્ર ખોલીને અને નાના માણસો, નાના ખેડૂતોને કે મોટા ખેડૂતોને અને ગામડેથી જ તે સારી દવા અને સારા ખાતરો, ફર્ટિલાઇઝર મળી રહે એ પણ મોદી સાહેબનો બહુ જ સારો એવો નિર્ણય છે. ત્યારબાદ આપણે જન ઔષધિ કેન્દ્ર, એટલે કે આપણે ગામડે ગામડે જેના કેન્દ્ર ખોલીને અને જે મોદી સાહેબે આ કાર્યક્રમ કર્યો છે એના માટે ગામડાના નાના બાળકો, નાના માણસો અથવા બીજા લોકોને પણ દૂર ન જવું પડે એના માટે એક જન ઔષધિ કેન્દ્ર પણ સારો એવો નિર્ણય છે.